અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગ સજાગતા અને સઘન ચકાસણીના કારણે છેલ્લા કેટલાક સમયમાં અંદાજે ત્રણસો કરોડનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો હતો. એજન્સીઓની ઘોષના પગલે હવે પેડરોલો અને એરપોર્ટ બદલાયું હોય તેમ લાગી રહ્યું છે. આજે સુરત એરપોર્ટ પર બેંકોકથી આવતા મુસાફરોને ઝડપી લઈ તેમની પાસેથી ડીઆરઆઈની ટીમે એક પોઈન્ટ અડસઠ કિલો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. ડીઆરઆઈની ટીમે બાતમી મળી હતી કે એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં આવેલા એક મુસાફરની પાસે હાઇબ્રિડ ગાંજો છે. તેને અટકાવીને ડીઆરઆઈની ટીમે તપાસ કરતા પ્રવાસી પાસેથી ચોવીસ વેક્યુમ પેક્ડ પારદર્શક પોલિથીન પેકેટ્સ મળ્યા હતા. આ તમામ પેકેટ્સમાં લીલા રંગનો પદાર્થ મળ્યો હતો, જેનું કુલ વજન એક પોઈન્ટ અડસઠ કિલોગ્રામ હતું. એફએસએલની ટીમ પાસેથી પદાર્થની ચકાસણી કરાતા તે કેનાબીસ એટલે કે હાઇબ્રિડ ગાંજો હોવાની સાબિતી મળી હતી. પ્રતિબંધિત ગાંજો લઈને આવનાર મુસાફરોની વધુ પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ તે દરમિયાન મુસાફરે સ્વીકાર્યું હતું કે ગુજરાતના ચોક્કસ ડ્રગ સપ્લાયરો માટે બેંકોકથી ગાંજો લેવાતો હતો. જો કે તેણે કેટલીક વખત ગાંજાની હેરાફેરી કરી છે, તેની તપાસ ચાલી રહી છે.